સુરત લોકસભાની બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરી દીધો છે. આ ડોર ટુ ડોર પ્રચારમાં ખાસ કરીને તેમને અભૂતપૂર્વ શહેરીજનોનો સહયોગ મળી રહ્યો છે. હવે જોઈએ સુરત AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ રિપોર્ટ. સુરત લોકસભાની ચૂંટણીના જંગ હવે પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. આર પારની લડાઈ શરૂ થઈ ગઈ છે. બંને પક્ષો પોતાના જીતના મક્કમ અને મજબૂત દાવા કરી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી આમ આદમી પાર્ટીના ટોચના નેતા, કાર્યકર્તાઓને સાથે રાખી અને ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરવામાં આવ્યો હતો. ડોર ટુ ડોર પ્રચારમાં તેમને ઉમળકાભેર આવકાર મળ્યો હતો અને ખાસ કરીને પરિવર્તનની લહેર હોવાની વાત તેમણે પ્રજા સમક્ષ મૂકી હતી અને પ્રજાએ વાત સ્વીકારી છે. AAMTAK ટીવી સાથેની વિશેષ વાતચીતમાં નિલેશ કુંભાણીએ જણાવ્યું હતું કે ડોર ટુ ડોર પ્રચારનો તબક્કો શરૂ કરી દેવામાં આવ્યો છે. વ્યક્તિગત તમામ લોકોને મળવાનો કોંગ્રેસનો નિર્ધાર છે. ખાસ કરીને એક કોંગ્રેસ સત્તા પરિવર્તન ઈચ્છી રહી છે ત્યારે તેમને અભૂતપૂર્વ સમર્થન સાંપડી રહ્યું છે અને આ સમર્થનના બેઝ ઉપર તેઓ ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. તેમની સાથે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને વિશેષ મોટા ગજાના આગેવાનો પણ સાથે રહ્યા છે. તમામની ઉપસ્થિતિમાં આ ડોર ટુ ડોર લોક પ્રચારમાં ખૂબ જ સમર્થન સાંપડી રહ્યું છે અને આવતા દિવસમાં આ પરિવર્તનની લહેર વધુ મજબૂત બનશે, વધુ મજબૂત રીતના સુરતના જે મત વિસ્તાર છે એમાં ફેંકાશે તેવો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો હતો.